आओ भाई, काले काले भेंड थोड़े थोड़े सास ब्लैक buffalo very very nice butter में लाइस 5 લીટર મોકલાવો મારા કલેજા. કાલે ભેંડ થોડો છે. દ્વારકા આવો તો પીજો મારા કલેજા. જય દ્વારકાધીશ.
માધવપુર બીચ પહોંચ્યા છીએ. ગાડી વાડી મેલી લીધી પાર્કિંગમાં અહીંયા. અને આ બહુ આ મોજા જેવા આવે તો એ હેડો નેચે જઈએ. આ બૂટ બૂટ કાઢી દો પલાળી એના કરતા. અરે આપણે નહીં જવાનું, પણ પેન સુધી જવાનું નહીં યાર. ગાઈસ, બહુ મોજા હોય યાર, વાતાવરણ બહુ હેવી લાગે. હા, આ દ્વારકા સુધી છે. આ ફુગ્ગન ફુગ્ગન બંધ થઈ ગયું. શિવરાજપુર એ જોઈએ, શિવરાજપુર જઈએ હોવાથી.
આપણે દરિયાનું પાણી પીવા દે.
એ જલ્દી ગાડી લોક કરીને. ગાડી જો.
નરી માટી આવ્યો રાખ.
હેવી તો આમ મોજા હેવી આવે એમ બહુ. રેસિંગ એ નહીં કરું કે રેસિંગ એ નહીં કરું, બાઈક બાઈક કોઈ ચલાવવાનું સારું. અત્યારના દરિયા કિનારે જબ્બર મોજા આવે હો યાર. ઉના ઉના પગ આઈ પલળી ગયા આપડા તો. જેમ જેમ નજીક આવે યાર. એ હીરા બેટી એવું લખું.
એ આવ્યું, વધારે આવ્યું.
ગાઈસ, દરિયા કિનારે ખાલી મોજ જોઈ લ્યો. એક જ યાર માઇનસ ચમ નહીં થતું યાર. અખંડ મોજ બોલે મારી જાન. <laughs> એ નિકા પકાજી રહી ગયા હો.
તાર નજીકથી તો હા.
તરાય લાગી યાર બરાબર નહીં. રે કોઈ નહીં જ નાવાનું છે ભાઈ, નકરી માટી કાઢે તો હું નહીં નાતો.
આ બધા પસ્તાય બધા.
પોર છેતરી ગયો તો હું.
પસ્તાય બધા.
એ વધારે આવી લે.
આવો આવો.
આ બંકાઓ વચ્ચે ભાઈ આવે છે. હમણાં જતા રહ્યા દેવું. આ ઉઠ્યા ઉઠ્યા પર ચડી ના જાય. હવે ડ્રાઈવર બદલી જાય.
તમારે શું ટાંકવી તો ઉપર.
એ જો રાઈડર બદલી ગયા છે, પકાઈ આવી ગયા છે. જતા આપણા ચાલે તો હમણાં વારો આવ્યો છે હવે. આ બંકો ગોઠતો જ નહીં. બરાબર જસ્ટ ચાલ્યા. આ ચડા ચડા કે લઈ લેજે ને કે ઉડશે બકાજી. એટલે ટોકસ ના નહીં બકાજી, તમે ચડા ચડ લારી લે પકડ્યો બે લારી.
ગાડી જાય.
ગાય બોય ફૂલ બોય, માહોલ ગરમ છે જો ખાલી.
હવે ચલા દેતો રે.
<laughs> ગાઈસ, હવે જો પેલા બંકાનો નંબર લેવાનો બધાનો વારા પરથી વારા પરથી. હવે બીજા બે નો નંબર આવશે. જોજે લે, ઠોકી ઠોકી ઠોક લે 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 લે. ગાઈસ, મજા આવી ગઈ બાઈક ચલાવ. મોટા મોટા માટી માટી થઈ ગઈ છે. અલે હાથ ને કાઢ આવ્યો તો. આ ત્રણ પલ્સર આવડે ભાઈ બુકિંગ કરી દીધા છે. જો ખાલી. તો ગાઈસ, મોબાઈલ પેલા એમને આલીએ છીએ વિડીયો બનાવવા જો. તો ગાઈસ, બાઈક ની રાઈડિંગ કરી મજા આવી. મારે જો યાર બંકો જો. તો ગાઈસ, જો બધા રાઈડર વાળા યાર બાઈક ગાઈસ, મજા આવી ગયો ચલાવવાની પણ. એટલે આટલી બધી માટી ચોટી મને ખબર જ નહીં કોનમાં બોનમાં. એ ગુડના જીવ અત્યારે આવી ગયો. કાંઈ ખાલી જો બિચારો ગભરાઈ ગયો ખાલી જો ગામમાં. જબરજસ્ત જવા દે રાઈડર જબર. કાંઈ એક નંબર બાઈક ચલાવો માર ભાઈ યાર ખાલી જો. રાઈડર રાઈડર જ છે ને રે. એ ગાડી પડ્યા કેટલા છે બધા થઈને? જોન દરિયા કિનારે છીએ અને અહીં હેડવાનું મન જ નહીં થતું યાર, કેમ કે માહોલ જ એવો કોક ને તો મજા આવી જાય. ઘરે નીકળવાનું નહીં મન જ નહીં થતું. દ્વારકા જવાનું હોય, નાઇટ રોકાવાનું હોય, આ બધા હેઠા જ નહીં. જોન આવા ગાય ગયા જો તો દ્વારકા માધવપુર બીચે છીએ, અહીંયા દરિયા કિનારે નાયા છીએ. અને હવે જઈએ દ્વારકા બાજુ નીકળીએ. હવે બ્લોગમાં બને રહેજો ભાઈ. જય માતાજી. બરાબર ઊભા છીએ અને લોબ બિલ જે લાઈન છે ઠેઠ તો હે આટલા ને આપણી ગાડી નંબર છે એ દર પાછળ. હા, એ વચ્ચે ના બે અડધો કલાક બેહાવી.
કંટાળો આવ્યો તો હકવાન બકવા જઈને આ ટાઈમ નહીં જતો.
પણ ગાઈસ, હજુ નંબર નહીં આવે, હજુ તો 17 18મો નંબર. હા
26મો નંબર હતો હમણાં.
હા, 17 નંબર.
ગાડી.
ગેસ ભરાઈએ તો દ્વારકા ભેગા થઈએ, દ્વારકા ભેગા થઈએ તો ખાધે ભેગા થઈએ, ખાઈએ તો ઊંઘીએ તો વળી સવાર દર્શન કરીએ વહેલા જાગીને.
અત્યારે
હા, અત્યારે વળી પગને પગ કરતા ખરા, હવે જોઈએ છે હવે કલાક તો લાગવાનો શું કેવું?
તો થાકી પીવી યાર.
હા યાર, આપણે ત્રણ જણા પીવું.
હા.
અત્યારે હવે રૂમ પરથી નાહી ધોઈને ફ્રેશ થઈને બધા જોઈ લો, બધા રેડી થઈ ગયા અને હવે જઈએ દ્વારકાધીશ મંદિરે દર્શન કરવા.
જોઈ લો ખાલી, બધા બધા રેડી થઈ ગયા, પાછા બે જાય છે. જઈએ ગાઈસ હવે મંદિર બાજુ. હજુ ચા પાણી કરવાનું બાકી છે, ચા નાસ્તો કરીએ ગાઈસ. જો ખાલી દ્વારકાધીશ છે, ટ્રાફિક તો અત્યારમાં ચાલુ જ થઈ ગયું. હા, કેમ કે આજ રવિવાર હા ને પાર્કિંગમાં ગાડી મૂકવાની વળી નંબર આવે સારું હોય. શું કેવું, ફૂલ્લી ટ્રાફિક અત્યારમાં જ. વહેલો વહેલો. હા ગાઈસ, આજ તો રોહિત આવે, જોઈએ ભેગો થાય તો વળી પ્રોગ્રામમાં જવી ના આવીએ ચોક. દ્વારકામાં જ છે, મળે તો બને. જોઈએ ચલો ને, આવા એવા તો ચોક. આ તમે જ આટલી બધી ગાડીઓ આવી તા નહીં દ્વારકામાં? રોહિતના ફેન તો પડ્યા યાર ભાઈ, દ્વારકામાં બૂમ પડાવો તો નહીં. એટલે પહોંચી ગયા છીએ હવે, બહુ આખું નહીં. હમ મળી જો ખાલી દ્વારકાધીશ મંદિર જઈએ ગાઈસ. હજુ તો ચા બાય નહીં પીતો બાકી યાર હો ગયા.
વિચાર રાતે નતા આવતા.
હવે ગાઈસ કેવું
રાતે નથી આવતા દેતા, આ તો
રાતે ગાઈસ પાર્કિંગમાં જગ્યા જ નથી ને. અત્યારે એ નહીં, બહારના પાર્કિંગમાં પેલી પડે ગાડીઓ. તમારી ચા મળી ગઈ છે, ચા અને મસ્કા બંધ ખાઈ લે, થોડુંક પેટમાં સારું રહે. ઓય આ બાજુમાં આવો ને, ચા બા તમારે મસ્કા બંધ નહીં ખાવા? થોડુંક નાસ્તો કરી લઈએ પછી જઈએ દર્શન કરીએ. તો કહેવાય ને કાકા જોડે બેસી જઈએ આપણે. જો દ્વારકાની બજાર ટ્રાફિક કઈ આપણે જો બૂટનો એક પટ્ટો તૂટી ગયો યાર, કઈ કંઈક મળતી નહીં, ભાડે નહીં મળતું.
4 ને 5.
તો ગાઈસ લોકરમાં મેળ દે મોબાઈલ લેવું, દર્શન તો અહીં જ કરવા પડશે.
સચિનજી 6.
અંદર જઈએ મંદિર મોબાઈલ તો અલાઉડ હોય નહીં ગાઈસ, તમને ખબર જ છે. બૂટને આપણે ગడ్ડો લઈએ તો ગાઈસ લોકરમાં મેળ દઈએ ચંપલ પકડો.
બાટલી તો લઈ જાવ ને.
ચાલજે ને ચાવી.
તારું કઢાવા જ નતા.
નહીં કઢાવવાનું,
કડું
ચાલો ચાલો હેડો.
લો મેલ લો.
ચાવી મૂકી દે.
ચલો ગાઈસ મંદિર આવીએ પાછા જઈને મંદિર દર્શન બર્શન કરતા આવીએ, મોબાઈલ બોબાઈલ મેળ દે ભાઈના તો દુકાને. ચલો
કાઢ નાખો બૂટ, મોજા કાઢી જ નાખો, નકર કેવાય તો હોવે.
હા તાન મોજા પહેરવાના છો પા.
તો ઓનલાઈન પેજ દેવાના પહાવાનો હોય.
હા ચાલો ગાઈસ જઈએ. કરી લીધા દ્વારકાધીશ છે. આયા છીએ હવે ગોમતી ઘાટ બાજુ. જો જયજી कैसन गर्मी लगती है नहीं
गर्मी तो बहुत ज्यादा लगती है।
भाई? दरिया किनारे है तो आई है जो खाली गोमती घाटी गर्मी तो हुक्का तोड़।
પેલું ફરા ને કોઈ આપડા મોદી મુકાવડાવ્યું એર્યું ફરા ને દુબઈ ના જાય એર્યું.
हाँ ચો હા હોવા મોદી જ મેં કહ્યું. હા હારે અહીં હોમમાં ધજા દેખાય દ્વારકાધીશની, જો મંદિરની. કેમ કે મંદિર કન તો બનતેલું દર્શન થાય નહીં, આટલાથી દેખાય. એટલે દરિયા કિનારે મસ્ત પવન આવે, શું કેવું? નકર અંદર તો તાપ લાગતો હતો આ બાજુ. એ કલાક પેડો ખાઈએ ભાઈ, પ્રસાદ ખાઈએ. અરે કૃષ્ણ ભગવાન, મારા દ્વારકાધીશ. બધાને એક એક આપી દે. આઠ હ કેટલા હ? હલે તો લીંબુ સોડા પીવડા જ આપે ને. હવે સોડા પીએ ને તો સારું રહે યાર પેટમાં. નરું પાણી ઠોક ઠોક કરે ને તો કશું ખબર નહીં પડતી. ઉઠાઈ ઉઠાઈને પીવાની જ કરો ડાયરેક્ટ.
હાલો સોડા પીવા, શરબત સોડા પીવો ભાઈ.
પીવો ને.
સોડા પીવા, શરબત સોડા પીવો ભાઈ.
એટલે પીઓ ને.
પીવો ને યાર.
લો.
મોટા મોનર પેલા ગાડી ચાલુ થાય.
જગ્યા હાલે તમને હો.
હાલો સોડા પીતા જાઓ, સોડા પીતા જાઓ ભાઈ.
હાલે તમને ભરે.
જો ફોટા ફોટા પાવન ચાલુ છે દરિયા કિનારે. જો મેં રીલ્સ બનાવવા સેટિંગ જ થતું રહે ગાય જગા તડકો ને બડકો એવું આવે ને ફોટા જ નહીં પેલા આવે, એકદમ સોમ સોમ દેખાવાય. દાડો હિન તોય એવો મજા આવે. એનો એ હલતો જ નહીં, ફોટા પાડા પડી બેઠા બેઠા પાડા બધા ફોટા નીકળી. ઓ વિડીયો ઉતારો હું તો. જાઓ લે ખાલી. હાય હાય.
આવો ભાઈ, કાલે કાલે બેન થોડો થોડો છાશ black buffalo very very nice butter में લાઈસ 5 લીટર મોકલાવો મારા કલેજા. કાલે બેન થોડો છાશ. દ્વારકા આવો તો પીજો મારા કલેજા. જય દ્વારકાધીશ.
પણ કાયદેસર આપણો બંકો મળી ગયો. હા, સાચ વાત પીએ ગાય.
તમારે નિકાજી સચિનજી ચમ.
પીના યાર. કાળી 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 ભેંસની ધોળી સાસ.
સાઈડમાં રહેજો મારા વાલાઓ.
તમારે તો ચાલી ગયું યાર, ઇસ્લામ જબરા આવો.
એક વજન આપણો.
અરે હા, મારા કલેજા તને જ દઉં, મારા કાળજા કટકા.
લે કાબર.
એક મિનિટનો તો બનાવો જ પડે બંકાનો બ્લોગ, હો કેવું.
મજબૂત માણસ
ચા પીવી જ નહીં? જો કંદી ઠંડી ઠંડી છાશ પી લીધી. મારા ભાઈને મજબૂત છાશ છે હો, વાત નહીં થાય.
વન વે ચાલે છે.
અરે ધો માલે કલેજા.
ગાય મજબૂત છાશ છે. અમે તમને ચેન્નાઈ ગોતીએ પણ તમે હાલ મળ્યા હો.
મેં મારા કલેજા અહીં જતા હવારના કલેજા 6 વાગ્યાના આવ્યા.
ચેન્નાઈ તમારે જ ગોતીએ અમે. સાચું કહું.
ઓમથી ગોતતા ગોતતા આવી જાય.
બધી છાશ હતી પણ હવે પી લીધી. હેડો આપણે હવે નીકળશું. જાઓ બહાર હવે. છાશ ચોટી.
ફરજ તારે ઘોડું.
હેડો ચલો. તો ગાઈસ હવે દ્વારકાધીશ મંદિર દર્શન કર્યા, નીકળીએ હવે જઈએ બેટ દ્વારકા બાજુ. જો ભાઈ અહીંયા જ બેઠા મારો ભાઈ. ચાલો તો ગાઈસ નીકળીએ જઈએ. તો કયો કહેવાય, કયો કહેવાય, સેતુ કહેવાય, કયો કહેવાય, બેટ દ્વારકા બીજી આવે ગાઈસ. જો ફોટા પાડવાનું ચાલે. ગાડી પર મારી જ ચડી જાય. જો ગાડી જમી બમી નીકળે છીએ હવે ફોટા ફોટા પાડીએ, વિડીયો વિડીયો મેલીએ ઇન્સ્ટા માટે યાર. યુટ્યુબમાં બ્લોગ નાખીએ પણ ઇન્સ્ટામાં નાખવા પડશે ને વિડીયો. ગાઈસ ફોટા પાડા બધા. આપણે તો પહેલા જ પડાઈને બેહાઈ, પહેલા જ ફોટા પાડવા બેહાઈ આપણે. રાતના 2:30 વાગે છીએ અને જો ચોટીલા પહોંચી છીએ. બધા ખરીદી કરવાની ચાલે છે. બધું લે હા છોકરાનું વસ્તુ, આપણે કોઈ લેવું નહીં અત્યારે.
ભગવાન કહેવાય યાર તમારા માટે.
ભાઈ
ભગવાન હારા, ભગવાન હારા હોય ને હારું.
ભાઈ ચોટીલા છીએ, હવે જઈએ ઘરે
50 હાલ દે ને, હવે લઈ લે જાઉં.
નીકળીએ.
મેં તમને હમણાં વાત ન કરી આ ડોનની.
ઊંઘ આવી છે હજુ તો ઊંઘે નહીં આપણે હજુ
એ તો ગોંડલ મેં
એવા
નહીં.
વાપરી.
ભગવાન હોય ને તો ઓલા જેવું કે અતિથિ ભવો દેવો, એની જેમ પછી અતિથિની ધુલાઈ કરીને મોકલી ગયો.
લે લે. આ.